નમસ્કાર, સ્વાગત છે આપનું સફર વિથ જોશીઝના નવા વ્લોગમાં. દિવાળીનું વેકેશન છે અને અમારી દિવાળી ટ્રીપ આજથી શરૂ થાય છે. આજે જઈએ છીએ શ્રી કૃષ્ણ ભગવાનની કર્મભૂમિ ગુજરાતથી જન્મભૂમિ Mathura. સવારના વહેલા પાંચ વાગ્યા છે, ગાડીમાં બધો સામાન ગોઠવવાનું શરૂ છે અને આ વખતે ફૂલ ફેમિલી સાથે જઈએ છીએ, મમ્મી પપ્પા પણ સાથે છે. તો ચાલો અત્યારે વાતો ઓછી કરીએ અને બાકીની બધી વાતો કરીએ સીધા રોડ ઉપર. અત્યારે આપણે છીએ નેશનલ હાઈવે ફિફ્ટી વન ઉપર, ઉનાથી ભાવનગર તરફ. અમારો આજના દિવસનો રૂટ અને બીજા કયા કયા સ્થળો લેવાના છીએ Mathura પહોંચતા પહેલા, એ બધી વાત આપણે કંઈક અજવાળું થઈ જાય અને હોલ્ટ કરીએ ત્યાંથી કરીશું. ત્યાં સુધી રસ્તાની મજા માણીએ. સાડા સાત પોણા આઠ જેવું થયું છે. ભાવનગરથી થોડા દૂર છીએ અને અહીંયા સીએનજી પુરાવા માટે બ્રેક લીધો છે. Mathura જવા માટેનું ટોટલ ડિસ્ટન્સ તો લગભગ બારસો તેરસો કિલોમીટર છે, પણ એ પહેલાં અમે Nathdwara અને ખાટુશ્યામની વિઝિટ કરવાના છીએ. તો આજની આપણી ટ્રીપ છે એ રહેશે Nathdwara સુધીની. ઉનાથી Nathdwara નું ડિસ્ટન્સ થાય છે છસો એંસી કિલોમીટર જેટલું. તો એકસો એંસી કિલોમીટર જેટલી ગાડી આપણી ચાલી ગઈ છે અત્યારે અને હજુ પાંચસો કિલોમીટર જેટલું જવાનું છે. અમે લોંગ ટ્રીપ ઉપર જઈએ ત્યારે આ રીતે ગાડીમાં વ્યવસ્થા કરી નાખીએ. નીચે બધો લગેજ રહી ગયો છે ને એની ઉપર આપણે ઘરનું ગાદલું રાખી દેવાનું, એટલે આ રીતે મસ્ત સોફા જેવું થઈ જાય, એટલે આખો દિવસ બધાય બેઠા રહે. ગાડીમાં સીએનજી પુરાવાઈ ગયો છે, બધા ફ્રેશ થઈ અને બેસી ગયા. અમે લોંગ ટ્રીપમાં કરીએ એમ સવારનો બ્રેકફાસ્ટ અને લંચ સાથે લઈને જ આવ્યા છીએ. તો થોડી વાર રહે અને હવે છોકરાઓને ભૂખ લાગે ત્યારે કંઈક બ્રેકફાસ્ટ માટે રેસ્ટ લઈશું. આજના દિવસનું ત્રીજું ટોલ પ્લાઝા. હવે આપણે એન્યુઅલ પાસ આવી ગયા છે એટલે કેટલો ટોલ લાગે એ તો નહીં કહીએ, પણ આખો ટ્રીપ પૂરી થશે એટલે દિવસના કેટલા ટોલ આવ્યા એ હું જણાવીશ છેલ્લે. પહોંચી ગયા છીએ બુધેલ. હવે આ નેશનલ હાઈવે ફિફ્ટી વન અહીંયા પૂરો થાય છે. સીધો જે રોડ જાય છે એ ભાવનગર સિટીમાં જાય અને આપણે અહીંયા થોડું લેફ્ટ લઈ અને જવાનું છે અમદાવાદ બાજુ. આપણે ભાવનગર સોમનાથ હાઈવે છોડી અને જ્યાં સુધી અમદાવાદ હાઈવે પર પહોંચીએ ત્યાં વચ્ચે લગભગ આઠથી દસ કિલોમીટર આ રીતે સ્ટેટ હાઈવે પર જવું પડે છે. ટુ લેન હાઈવે છે, હાઈવેની કન્ડિશન ઠીકઠાક છે અને થોડું ટ્રાફિક એ રહે છે.
બુધેલથી નારી ચોકડી તરફ જતા રોડ પર છીએ. બ્રેકફાસ્ટ માટે હોલ્ડ કર્યો છે. આપણો બ્રેકફાસ્ટનો થેલો આવી ગયો છે. અહીંયા ગોપાલ હોટેલ એન્ડ રેસ્ટોરન્ટ છે, તો બ્રેકફાસ્ટ કરી લઈએ. હવે ઘરેથી લાવેલા થેપલા અને ભાખરી છે અને અહીંયાથી ચા લીધી છે અને નાસ્તો હાલે છે પૂરજોશમાં. બ્રેકફાસ્ટ થઈ ગયો છે. ચા બહુ સરસ હતી, અહીંયા મજા આવી ગઈ. આપણો જવા માટેનો રૂટ એવો રહેશે કે અહીંયા આપણે હવે ભાવનગરથી જઈશું અમદાવાદ, અમદાવાદથી હિંમતનગર થઈ અને ઉદયપુર, અને ત્યાંથી જઈશું Nathdwara. બસો કિલોમીટર ટ્રાવેલિંગ થઈ ગયું છે અને હજુ આપણે ચારસો ને એંસી કિલોમીટર જેટલું જવાનું છે. National highway seven fifty one આપણને અહીંયાથી મળી જાય છે. અધેલાઈ સુધી હાઈવે ઉપર જવાનું છે અને ત્યાંથી પછી અમદાવાદ ધોલેરા એક્સપ્રેસવે ઉપર અમદાવાદ સુધી. નેશનલ હાઈવે સેવન ફિફ્ટી વનની કન્ડિશન સારી છે, આખો સિમેન્ટેડ હાઈવે છે. તહેવારોને લીધે થોડું ટ્રાફિક છે પણ કન્ડિશન બહુ મસ્ત છે. આજના દિવસનું ચોથું ટોલ પ્લાઝા અને અમદાવાદ ભાવનગર વચ્ચેનું એકમાત્ર ટોલ પ્લાઝા. પહોંચી ગયા છીએ અમદાવાદ ધોલેરા એક્સપ્રેસવે ઉપર. પહેલા તો આપણે પીપળી સુધી જતા હતા હાઈવે ઉપર, પણ હવે કદાચ છેક સુધી એક સાઈડનું શરૂ થઈ ગયો છે, તો જોઈએ આગળ શું કન્ડિશન છે. બાકી હાઈવે તો જોરદાર છે. આ દિવાળીની રજામાં આખું ગુજરાત હાઈવે ઉપર નીકળી ગયું એવું જ લાગે છે. સિટીમાં હોય એવું ટ્રાફિક એક્સપ્રેસ વે ઉપર દેખાય છે, નહીંતર આ એક્સપ્રેસ વે ઉપર તો અડધો અડધો કિલોમીટર કે ગાડી આપણને ન જોવા મળે. અત્યારે તો લહેરાતા લહેરાતા જઈએ છીએ એવું ટ્રાફિક છે. પહોંચી ગયા છીએ ધોલેરા. અમદાવાદ હજુ અહીંયાથી એંસી કિલોમીટર છે. એક્સપ્રેસ વે ઉપર જઈએ છીએ. એક્સપ્રેસ વે ઉપર બાઇક અને થ્રી વ્હીલ વાહનો ને એ પ્રોહિબિટેડ હોય છે, પણ હજુ આ ફૂલ ફંક્શનલ નથી થયો એટલે કદાચ આવવા દેતા હશે. પીપળીથી આગળ એક્સપ્રેસ વે ખુલ્લો તો છે, અત્યારે બધા વાહનોની અવર જવર થાય છે. હવે જોઈએ આગળ કેવું રહે છે. અહીંયા ટોલ પ્લાઝા હજુ શરૂ નથી થયું, એક સાઈડની લેન ખુલ્લી છે એટલે એમાંથી આપણે પસાર થઈને નીકળી જવાનું.
પીપળીથી આગળ આ એક્સપ્રેસ વે ઉપર ટ્રાફિક સાવ ઓછો છે. મોસ્ટ ઓફ બધું સુરત વાળું ટ્રાફિક ત્યાંથી ડાયવર્ટ થઈ ગયું હોય વટામણ બાજુ જવા માટે, અને કદાચ ઘણાને હજુ ખબર નહીં હોય કે આ શરૂ થઈ ગયું છે, એટલે પણ ટ્રાફિક સાવ ઓછો છે અને હાઈવે મસ્ત છે, એટલે ચલાવવાની ફૂલ મજા. બાવળાથી અમદાવાદ સુધી ત્રીસ પાંત્રીસ કિલોમીટરમાં એક્સપ્રેસ વે છે ને, બંને સાઈડ ચાલુ નથી થયો. થોડી વાર લેફ્ટ સાઈડનો શરૂ હતો અને હવે અહીંયાથી રાઈટ સાઈડ શરૂ છે, એટલે થોડું જોઈ જોઈને આવવું પડે, નહીંતર બધા વાહન અડધેથી પાછા આવે છે. અમદાવાદ અહીંયાથી પાંચ છ કિલોમીટર દૂર છે અને અહીંયા એક્સપ્રેસ વે નું કામ શરૂ છે, એટલે સાઈડમાં જે જૂનો રોડ છે એની ઉપર જ ચલાવવી પડે છે, એટલે ટ્રાફિક એ વધારે લાગે છે અને સિંગલ લેન રોડ છે. પહોંચી ગયા છીએ અમદાવાદ. છેક સુધી પહેલી વાર ધોલેરા એક્સપ્રેસ વે ઉપર ચલાવી અને અમદાવાદ પહોંચ્યા છીએ. સમય પણ ઘણો ઓછો લાગ્યો અને લગભગ ત્રીસ ચાલીસ કિલોમીટર જેટલું અંતર એવું. પહોંચી ગયા છીએ અમદાવાદ સનાથલ ચોકડીએ. અહીંયાથી હવે એસપી રિંગ રોડ લઈ અને જશું આપણે ગાંધીનગર બાજુ અને ત્યાંથી હિંમતનગર. અમદાવાદ ધોલેરા એક્સપ્રેસ વે ઉપર ડ્રાઈવ કરવામાં આમ કંઈ પ્રોબ્લેમ નથી. હવે થોડોક વચ્ચે વન વે છે અને બાકી થોડો વચ્ચે ચાર પાંચ કિલોમીટર જેટલો ખરાબ રસ્તો છે, બાકી મસ્ત કન્ડિશન છે અને આરામથી ચાલી શકાય છે. અંતર પણ ઘણું ઓછું થઈ જાય છે અને સમય તો બહુ ઓછો લાગે છે. એસપી રિંગ રોડ પર છીએ અત્યારે અને સીએનજી માટે બ્રેક લીધો છે. આજના દિવસનો બીજો સીએનજી બ્રેક છે. ઘરેથી ટેન્ક ફૂલ કરાવીને નીકળ્યા હતા, વચ્ચે એકવાર ફૂલ કરાવી તે અમદાવાદ પહોંચાઈ ગયું. અમદાવાદથી Nathdwara તરફ જવા માટે આપણે ગાંધીનગર, હિંમતનગર થઈ અને જવાનું હોય છે. તો અમદાવાદમાંથી છે ને ગૂગલમાં રસ્તો બતાવે છે એસજી હાઈવે વાળો, પણ એસજી હાઈવે વાળા રસ્તાઓ પર થોડું ટ્રાફિક એ વધારે હોય અને કામે શરૂ છે, એટલે આપણે એસપી રિંગ રોડ પરથી જઈએ તો સારું પડે. અત્યારે અમે એસપી રિંગ રોડ ઉપર જ છીએ. સીએનજી માટે બ્રેક લીધો તો સીએનજી પુરાવાઈ ગયો છે. અત્યારે પહોંચી ગયા છીએ ગાંધીનગર બાયપાસ ઉપર. લેફ્ટ સાઈડમાં ગાંધીનગર સિટી છે અને આપણે જઈએ છીએ સીધા અહીંયાથી ચિલોડા અને ત્યાંથી પછી હિંમતનગર. અહીંયા સામે દેખાય છે એ છે ચિલોડા સર્કલ. અહીંયાથી આપણે લેફ્ટ સાઈડ હિંમતનગર તરફ જવાનું છે. હિંમતનગર અહીંયાથી છે પચાસ કિલોમીટર.
પહોંચ્યા છીએ પ્રાંતિજ ટોલ પ્લાઝા આગળ. અહીંયા આગળ ફ્રૂટ્સ ને એ બધું ઘણું બધું આ ટોલ પ્લાઝા આગળ મળતું હોય છે, તો બાળકો માટે થોડું લઈ લઈએ અને પછી આગળ વધીએ. ટોલ પ્લાઝા આગળથી કચ્ચા આમની શોપિંગ થઈ ગઈ છે અને સીધું ખાવાનું પણ શરૂ છે. આપણે અત્યારે છીએ Udaipur Ahmedabad national highway forty eight ઉપર. સિક્સ લેન હાઈવે છે અને હાઈવેની કન્ડિશન મસ્ત છે. સમય થયો છે બપોરનો એક. ઘરેથી ચારસો પચાસ કિલોમીટર ચલાવીને પહોંચી ગયા છીએ હિંમતનગર. હજુ અહીંયાથી આપણે બસો ને ત્રીસ કિલોમીટર જવાનું છે. હવે થોડી થોડી ભૂખ લાગી છે, આગળ કંઈક લંચ માટે બ્રેક લઈએ. હિંમતનગરમાં જે ફ્લાયઓવરનું કામ શરૂ હતું એ બંને જગ્યાએ પૂરું થઈ ગયું છે, એટલે હવે ફ્લાયઓવર શરૂ થઈ ગયા છે અને ટ્રાફિક જામનો ક્યાંય પ્રોબ્લેમ નથી. પ્રાંતિજમાં એમ હતું, ત્યાં પણ ફ્લાયઓવર શરૂ થઈ ગયો છે. હવે હિંમતનગરથી થોડા આગળ આવ્યા છીએ, શ્રી કૃષ્ણા રેસ્ટોરન્ટ છે, તો અહીંયા લંચ કરી લઈએ છીએ. લંચ જોકે સાથે લાવેલા જ છીએ, પણ આ હોટલવાળાને પૂછ્યું તો એણે કીધું કે કાંઈ વાંધો નહીં, તમારું ઘરનું પણ અહીંયા જમી શકો. તો ચાલો હવે લંચ લઈ લઈએ. ખાને કા પિટારા ખુલ રહા હે. મસ્ત લંચ થઈ ગયો છે અને હવે ગાડીમાં બેઠા છીએ. છોકરાઓ હજી બા અને દાદાની હારે કંઈક કટક બટક લેતા હશે, એ લોકોને જલસા પડી ગયા. બા અને દાદા સાથે છે એટલે ચોકલેટ બોકલેટ ને બધું મળ્યા કરે.
જે જોઈએ બધું.
હવ બાકી અમારી પાસે તો બહુ કઈ ભાડે નહીં. અહીંયાથી Nathdwara બસો ને દસ કિલોમીટર જેટલું છે, ચાર કલાક જેટલો સમય લાગશે. ધીમે ધીમે જઈએ છીએ એન્જોય કરતા કરતા. અને સવારે વહેલા નીકળ્યા ને એનો ફાયદો થયો કે મેન ડિસ્ટન્સ છે ને બપોર થયું ત્યાં કપાઈ ગયું. વહેલી સવારે ટ્રાફિક એ નહોતો અને આપણે ફ્રેશ હોઈએ તો વધારે સારું ચલાવી શકીએ. તો હવે આગળની ડ્રાઈવ એન્જોય કરીએ. શામળાજી પહોંચવા આવ્યા છીએ, ત્યાં જો અરવલ્લીની પહાડીઓ દેખાવાની શરૂ થઈ ગઈ છે. વીરભૂમિ મેવાડમાં આપનું સ્વાગત છે. પહોંચી ગયા છીએ રાજસ્થાનમાં, રતનપુર બોર્ડર. અહીંયા જતી વખતે તો કોઈ ચેકિંગ નહીં કરે. રાજસ્થાનમાં એન્ટર થયા ત્યાં જ મસ્ત પહાડી રસ્તા શરૂ થઈ ગયા છે.
ઉદયપુર સુધી મસ્ત આવી ડ્રાઈવ એન્જોય કરતા કરતા જવાનું છે. જોરદાર વ્યૂ છે, અરવલ્લીની ટેકરીઓ દેખાય છે અને મસ્ત પહાડી રસ્તાઓ. રાજસ્થાનની બોર્ડર પર આવીને પેલો સીએનજી, પ્રેશર ઓછું છે પણ થોડું પુરાવતા જઈએ. ઉદયપુર હાઈવે ઉપર છે. ઉદયપુર હજી લગભગ સિત્તેર એસી કિલોમીટર દૂર છે. મસ્ત વ્યૂ છે, થોડી ફોટોગ્રાફી કરવા માટે રોકાણા છીએ. જો અહીંયા કહાનભાઈની ફોટોગ્રાફી શરૂ છે. આ હાઈવે એટલો મસ્ત સિનિક છે ને કે ડ્રાઈવ કરવાની બહુ મજા આવે છે. અને થોડું ટ્રાફિક છે આ દિવાળીના લીધે, ખાસ તો આપણા ગુજરાતીઓનું, પણ મજા આવે છે. કેમ રસ્તો કપાય ને ખબર નથી પડતી, અને આવી રીતે થોડું એન્જોય કરતા કરતા જઈએ એટલે મજા આવે. પહોંચી ગયા છીએ ઉદયપુર બાયપાસ ઉપર, તેનું ટોલ પ્લાઝા હતું. હવે અહીંયાથી Nathdwara લગભગ પચાસેક કિલોમીટર જેટલું દૂર છે. અત્યારે ઉદયપુર બાયપાસ ઉપર જ છીએ. ચા પીવા માટે હોલ્ડ કર્યો છે. રાજકોટવાળાની શ્રીનાથ હોટલ છે અને ખેતલા આપવાની ચા છે, તો આપણે બીજું શું જોઈએ પછી. ચા સારી છે, આપણો ગુજરાત જેવો ટેસ્ટ છે એટલે મજા આવી ગઈ. પહોંચી ગયા છીએ ઉદયપુરની આઇકોનિક ટનલમાં, ઉદયપુરનો ટ્રેડમાર્ક. ઉદયપુર Nathdwara હાઈવે ઉપર હાઈવેથી ત્રણ કિલોમીટર અંદર એકલિંગજી મહાદેવનું બહુ સરસ મંદિર છે. તો અત્યારે આપણે એકલિંગજી મહાદેવના મંદિરે આવ્યા છીએ, પણ અહીંયા મંદિરની અંદર મોબાઈલ લઈ જવાની મનાઈ છે અને ફોટોગ્રાફી શૂટિંગની મનાઈ છે, એટલે અંદરથી આપણે મંદિરનું શૂટ નહીં કરી શકીએ, પણ બહારનું આપણને બતાવું છું.
અહીંયાથી મંદિરની એન્ટ્રી છે અને દર્શન કરી અને પછી આ બાજુથી ફરી અને એક્ઝિટ છે. આ મંદિરની સામેની બજાર છે, બંને બાજુ બધી દુકાનો ને એવું. અહીંયા રાજસ્થાનનું ફેમસ મિર્ચી વડા અને કચોરી ટ્રાય કરીએ છીએ. અહીંયા મંદિરની સામે જ જે બજાર છે ત્યાં જ છે. મિર્ચી વડાનો ટેસ્ટ બહુ મસ્ત છે, ખાટો છે અને આપણે જે ગુજરાતમાં પેલા ભજીયા બનાવીએ ને એની કરતાં આખો યુનિક ટેસ્ટ છે, અલગ છે અને મરચા મોળા છે. કચોરી મસ્ત છે, મજા આવી ગઈ આ ટ્રાય કરવા. એકલિંગજી મહાદેવના દર્શન કરીને આવી ગયા છીએ અને હવે અહીંયાથી જઈએ છીએ સીધા Nathdwara. અહીંયાથી હવે લગભગ ત્રીસ કિલોમીટર જેટલું દૂર છે. આ એકલિંગજી મહાદેવનું મંદિર બહુ સરસ છે. જ્યારે પણ તમે અહીંયા આવો ત્યારે વિઝિટ કરજો. ખાલી ત્રણ કિલોમીટર જેટલું જ અંદર આવવું પડે છે, મજા આવશે. સાંજના સાત વાગ્યા છે. છસો અને ત્રાણું કિલોમીટર ચલાવી અને આપણે પહોંચી ગયા છીએ Nathdwara. સવારે લગભગ સાડા પાંચ આસપાસ નીકળ્યા હતા, એટલે ગણો ને સાડા તેર ચૌદ કલાક જેટલો ટાઈમ લાગ્યો છે. રસ્તામાં એન્જોય કરતા કરતા એકલિંગજીના દર્શન કરીને અને મસ્ત ડ્રાઈવ એન્જોય કરીને પહોંચી ગયા છીએ. પેલો જ દિવસ હતો એટલે એટલો બધો થાક નથી લાગ્યો. અને આ છસો ત્રાણું કિલોમીટરમાં લગભગ આઠ જેટલા ટોલ પ્લાઝા આવ્યા હતા. એન્યુઅલ ટોલ પાસ છે એટલે લગભગ આઠ કપાણા છે. અને સીએનજી મારી ગાડી છે તો ઓલમોસ્ટ સીએનજી બધે મળી રહી છે, પણ છેલ્લે ઉદયપુર આગળ ટ્રાફિક હતું એટલે મેં પુરાયું નહોતું, એટલે છેલ્લે લગભગ પચાસેક કિલોમીટર પેટ્રોલમાં ચલાવીશ. બાકી બધી જગ્યાએ સીએનજી અવેલેબલ છે. ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કેમ કે આ ટ્રીપ આપણી બહુ મસ્ત રહેશે. એમાં ઘણું બધું જોવાનું છે. Khatu Shyamji જઈશું, ગોકુળ, Mathura, વૃંદાવન, આખી વ્રજભૂમિની વિઝિટ પણ કરવાની છે. તો સબસ્ક્રાઈબ કરજો. આ વિડીયો તમને કેવો લાગ્યો એ તમારો પ્રતિભાવ કોમેન્ટમાં આપજો અને સફર વિથ જોશીઝના વિડીયો જોતા રહેજો. મળીશું Nathdwara મંદિરની વિઝિટ સાથેના નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.